રાજકોટ જિલ્લાના ધોરાજીના બહારપુરા વિસ્તારમાં રહેણાંક મકાનમાં આગ લાગી. રાંધણ ગેસ સિલિન્ડર લીકેજ થતાં રહેણાંક મકાનમાં આગ લાગી. આગ લાગવા બાદ દાઝી જવાને કારણે એક મહિલાનું મૃત્યુ. નગરપાલિકાના ફાયર બ્રિગેડ સ્ટાફે તાત્કાલિક દોડી અને આગ પર કાબૂ મેળવ્યો. ધોરાજીના બહારપુરા વિસ્તારમાં આવેલ ખલીફા રોડ પર આવેલ રહેણાંક મકાનમાં બની ઘટના. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, ચીફ ઓફિસર અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો. મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો.
મરિયમ એમ જ
મને બેન, શું ઘટના બની, કેવી રીતે બની?
પક્કા ઉપર બેઠા હતા અમે તો તમને થોડી થોડી અચાનક લાગ- આગ લાગી તો હું ઉપર ચડી ગાબડો લેવા ગાબડો લેવા ગઈ ને તો તો ખૂબ આગ લાગી ને મારી હાહુ નીચે હતા, તો મારી હાહુને તો બચાઈ ના થઈ ગઈ.
બેન, કેટલા જણા હતા તમે?
અમે ત્રણ જણા હતા તો બે જણા અમે ઉપર ચડી ગયા ગાયે ગા, મારો છોકરો ને હું, ને મારી હાહુ નીચે રહી ગયા.
તમ- તમારા ઘરના બચાવવા ગયા ને દાઝી ગયા, શું કહેશો?
એ દાદી કે નીચે થા- ઠારવા ગયા, એને બચાવવા ગયા ને તો ઈ એને હાથ ભરી ગયા છે.
અમને બચાવવા ગયા.
બેન, શું કરતા હતા ને આગ લાગી?
રસોઈ બટેટા શાક કરતી, ગૈર રસોઈ કરતા હતા.
ઘર રસોઈ, ઘર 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 રસોઈ.
બેન, કેટલા વાગે બન્યું હતું બનાવવા?
દોઢક વાગે, દોઢ પોણા બે થયા હશે.
દોઢથી પોણા
ડોહીમાં યાની જ.
એ અહીંયા હાલી જ નથી શકતા બિચારા, પથ્થરીમાં જ હતા એ તો અહીંયા ને અહીંયા જ.
અહીંયા ને ઉપડે ગયા. પલંગમાં છે.